તો હવે બીજી તરફ આપણે વાત કરીએ જંબુસરની, તો વર્તમાન સમયની અનિવાર્ય માંગ એવી વીજળી બચાવ એટલે energy conservation ના સંદેશને જન જન સુધી પહોંચાડવા માટે જંબુસર સ્થિત ગુજરાત વિદ્યુત બોર્ડ જીબી દ્વારા એક વિશાળ જાગૃતિ રેલીનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની શરૂઆત જીબીના નાયબ ઓફિસથી થઈ હતી અને જેમાં બોર્ડના તમામ કર્મચારીઓએ સંપૂર્ણ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો.
ભાઈ, હું ના મરી જાઉં.
રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને વીજળીના મહત્વ અને તેના કાર્યક્ષમ ઉપયોગ વિશે માહિતગાર કરવાનો હતો. સૂર્ય ઉર્જા અપનાવવા પર જે ભાર રેલી દરમિયાન કર્મચારીઓએ હાથમાં સંદેશાવાહક બેનરો ધારણ કરીને લોકોને વીજળીનો બગાડ ટાળવા અને સંરક્ષણ કરવા માટે અપીલ કરી હતી.
ભાઈ, હું ના મરી જાઉં.
નારાઓ અને સૂત્રોચ્ચાર સાથે રેલી નાયબની ઓફિસથી નીકળી અને શહેરના ડેપો વિસ્તાર તરફ ફરી હતી અને ત્યારબાદ પરત જીબીની ઓફિસે આવીને પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે જીબીના અધિકારી બી ગુંજને જણાવ્યું હતું કે માત્ર વીજળી બચાવવી જ નહીં, પરંતુ સૌર ઉર્જાનો ઉપયોગ કરવો પણ એટલો જ જરૂરી છે.
ભાઈ, હું ના મરી જાઉં.
તેમણે લોકોને સોલાર પેનલ લગાવવા માટે ભારપૂર્વક જણાવ્યું હતું. ગુંજને સ્પષ્ટ કરતા કહ્યું અને કે સોલાર પેનલ લગાવવાથી વપરાશમાં નોંધપાત્ર બચત થાય છે અને તે લાંબા ગાળે આર્થિક તેમજ પર્યાવરણની દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે.
ભાઈ, હું ના મરી જાઉં.
આજરોજ સેફ્ટી પખવાડિયાના ભાગરૂપે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આજરોજ અમે રેલીનું આયોજન કરેલ છે, જે રેલીમાં અમે safety awareness, solar awareness, safety awareness, solar awareness, પછી ઉર્જા, વીજળી બચત જેવા દરેક બેનરનો આપણે બેનરનો પ્રદર્શિત કરી લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનું આજે કાર્ય હાથ ધરેલ છે.
ક્યાંથી ક્યાં જશો?
આ રેલી અમારી જંબુસર ટાઉન સબ ડિવિઝનથી લઈને બસ સ્ટેશન સુધી અમારી રેલીનું આયોજન કરવામાં આવેલું છે આજે.
તમારું નામ?
મારું નામ હું મારું નામ ગુંજન પ્રજાપતિ છે. હું અહીંયા જંબુસર રૂરલ કચેરીએ નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું.